દોસ્તો, જો તમારા વાળ અચાનક જ ખરવા માંડે અને પાંચથી સાત દિવસમાં જ તમે ટકલા થઈ જાવ તો? હા દોસ્તો, આજે હું bald virus કે ટકલા વાયરસની વાત લઈને તમારી સમક્ષ આવ્યો છું. તમે લોકોએ પણ ન્યૂઝપેપરમાં વાંચ્યું જ હશે અથવા સમાચારમાં સાંભળ્યું જ હશે. મહારાષ્ટ્રના બુલઢાણા ડિસ્ટ્રિક્ટમાં અચાનક જ લોકો ટકલા થવા માંડ્યા છે. લોકોના વાળ અચાનક જ ખરવા માંડ્યા છે. લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વાત શરૂ કરીએ બુલઢાણાથી. બુલઢાણા મહારાષ્ટ્રનો એ જિલ્લો છે કે જે સિલ્વર સિટી ઓફ Maharastra તરીકે, સમ્રાટ મરાઠા છત્રપતિ શિવાજી મહારાજના માતા જીજાબાઈની જન્મભૂમિ તરીકે તેમજ દુનિયાની ત્રીજા નંબરની સૌથી ઊંચી હનુમાનજીની મૂર્તિના જિલ્લા તરીકે જાણીતો છે. તો વાત શરૂ એમ થઈ કે shegaon તાલુકાના અમુક ગામમાં અચાનક જ બે જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ત્રણ મહિલાઓના વાળ ખરવા માંડ્યા અને ધીમે ધીમે આ આંકડો ત્રણસોથી ચારસો સુધી પહોંચી ગયો. kalvad, bondgaon અને hingna ગામમાં અચાનક જ પુરુષો, મહિલાઓ, બાળકો અને વૃદ્ધોના માથામાં ખંજવાળ શરૂ થવા માંડી અને વાળ ખરવા માંડ્યા અને પાંચથી સાત દિવસમાં જ લોકો ટકલા થવા માંડ્યા. ગ્રામ પંચાયત અને આરોગ્ય કેન્દ્રમાં જ્યારે આ વાત પહોંચી તો health official, medical officer, dermatologist, microbiologist, F D A અને સરકારી અધિકારીઓએ બુલઢાણા તરફ દોટ લગાવી. તેનું કારણ જાણવા માટે, તેની સારવાર માટે અને તેના નિયંત્રણ માટે I C M R, Indian Council of Medical રિસર્ચની ટીમે જરૂરી દરેક પગલાં લેવાનું શરૂ કરી દીધું અને લોકોને આશ્વાસન આપ્યું કે ડરવાની જરૂર નથી, આ કોઈ ગંભીર સમસ્યા નથી, આમાં દર્દીના મૃત્યુ નથી થતા અને અમે જલ્દીથી એનું કારણ શોધી લઈશું. તો એના ભાગરૂપે Ground Water Survey and Development એજન્સીએ ત્યાંના પીવાના પાણીના, તળાવના અને ગ્રાઉન્ડ વોટરના સેમ્પલ લીધા કે જેમાં તેને આર્સેનિક, લેડ, મર્ક્યુરી અને કેડમિયમની માત્રા નોર્મલ જોવા મળી, જે વાળ ખરવા માટે કારણભૂત મેટલ છે. પરંતુ તેઓને પાણીના એકત્રીસમાંથી ચૌદ સેમ્પલમાં નાઇટ્રેટનું લેવલ વધારે જોવા મળ્યું. આ સિવાય ડર્મેટોલોજિસ્ટ અને માઇક્રોબાયોલોજિસ્ટની ટીમે દરેક લોકોના માથાના, વાળના અને નખના સેમ્પલ લીધા. તે લોકોને આના માટે કોઈ ફંગલ ઇન્ફેક્શન કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન જોવા ન મળ્યું. ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશનની ટીમ દ્વારા ત્યાં વપરાતા શેમ્પૂ, હેર ઓઇલ, સાબુના સેમ્પલ લઈને તપાસ શરૂ કરી દીધી છે. એન્વાયરમેન્ટલની ટીમ દ્વારા હવા પ્રદૂષણના માપધોરણ ચકાસવા માંડી છે, પરંતુ તેમના તરફથી પણ કોઈ કારણ જાણવા નથી મળ્યું. સરકારી અધિકારીઓની ટીમે હર વખતની જેમ લોકોને આશ્વાસન આપીને પોતાની ફરજ નિભાવી છે.
મેડિકલ ડૉક્ટરની ટીમે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી, ફંગલ ઇન્ફેક્શન કે અનનોન વાયરસની આશંકા બતાવી છે. તો દોસ્તો, પ્રશાસન તરફથી દરેક ટીમ એક્ટિવ ધોરણે કામ કરી રહી છે, પણ લોકોમાં ડરનો માહોલ વધી રહ્યો છે. કારણ કેમ કે હજુ સુધી કોઈને કારણ જ નથી ખબર. તો દોસ્તો, જ્યાં સુધી કોઈ સાચું કારણ ન મળે ત્યાં સુધી ધીરજ રાખવી, બિલકુલ ગભરાવું નહીં, ખોટી અફવા ઉપર ધ્યાન ન રાખવું, તેમજ તમારા વાળનું ધ્યાન રાખવું. હા દોસ્તો, રોજના પચાસથી સો વાળ ખરવા તે સામાન્ય બાબત છે, તેને સહજતાથી સ્વીકારો. વાળ ખરવાના મુખ્ય કારણોમાં આનુવંશિક, ફંગલ ઇન્ફેક્શન, શેમ્પૂ કે સાબુમાં રહેલ કેમિકલ, હોર્મોનલ, પ્રેગ્નન્સી, અમુક દવાઓ, કીમોથેરાપી, ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી, સ્ટ્રેસ અને થાઇરોઇડ જેવા કારણો જોવા મળે છે. તો તમે પણ તમારા વાળ બચાવવા માટે vitamin D, vitamin E, vitamin B twelve, iron અને કેલ્શિયમયુક્ત ખોરાક વધારે લો, વધારે માત્રામાં પ્રોટીન ખાઓ, જીવનમાં સ્ટ્રેસનું પ્રમાણ ઘટાડવાના પ્રયાસ શરૂ કરી દો, સ્વચ્છ ખોરાક ખાઓ અને સ્વચ્છ પાણી પીઓ. કોઈ પણ ફંગલ ઇન્ફેક્શન થાય તો તુરંત જ ડર્મેટોલોજિસ્ટ પાસે જઈને તેની સારવાર કરાવો. હજી સુધી આ ટકલા વાયરસ કે bald virus વિશે કોઈ ચોક્કસ માહિતી મળી નથી. એના વિશે કોઈ પણ અપડેટ આવશે તો હું ચોક્કસથી તમને જાણ કરીશ. તો દોસ્તો, આ વિડીયોને ચોક્કસથી લાઇક કરો અને લોકો સુધી શેર કરો. Thank you.